વારસાઈના કામ માટે આઠ હજારની લાંચ લેતા શુક્લ તીર્થના તલાટી સહિત ત્રણ લોકો એસીબીના હાથે ઝડપાયા. વારસાઈના કામ માટે આઠ હજારની લાંચ લેતા શુક્લ તીર્થના તલાટી સહિત ત્રણ લોકો એસીબીના હાથે ઝડપાયા. ભરૂચ જિલ્લામાં એન્ટી કરપ્શન બ્યુરો એસીબીએ શુક્લતીર્થ પંચાયતમાં વારસાઈના કામ માટે લાંચ લેતા ત્રણ લોકોને રંગે હાથ ઝડપી પાડ્યા છે. શુક્લતીર્થ ગ્રામ પંચાયતના તલાટી કમ મંત્રી ઉમેશ પટેલ સહિત ત્રણ લોકોએ વારસાઈનું કામ કરવા માટે આઠ હજારની લાંચની માંગણી કરી હતી. ફરિયાદી દોઢ વર્ષથી વારસાઈના કામ માટે ધક્કા ખાઈ રહ્યા હતા. તલાટી ઉમેશ પટેલે ફરિયાદીને વીસીઈ કેનિલભાઈને મળવા જણાવ્યું હતું.
ધીરે, ધીરે, ધીરે.
ફરિયાદીએ લાંચ આપવાની ના પાડતા એસીબીનો સંપર્ક કર્યો હતો. એસીબીના પીઆઈ એમજે શિંદેના નેતૃત્વમાં છટકું ગોઠવવામાં આવ્યું હતું. આરોપીઓ એકબીજાની મદદથી લાંચની રકમ સ્વીકારી હતી. ત્રણેય આરોપીઓને સ્થળ પરથી ઝડપી પાડવામાં આવ્યા હતા. એસીબી દ્વારા આ મામલે વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. રિપોર્ટર રવિ સૈયદ, TAHELKA NEWS, Bharuch.